મારું નામ બીના ભગત, એડવોકેટ એન્ડ નોટરી છું. હું નિર્મળા ભગત, નિર્મળા પ્રાંજન ભગતની દીકરી છું અને આ વૃદ્ધાશ્રમ 2012થી ચાલે છે અને બહુ સારા કાર્યક્રમ હું કરતી હું છું. હેપી ન્યૂ યર કરું, ક્રિસમસ ડે કરું, નવરાત્ર કરું, હોળી કરું, ઘણા બધા તહેવાર કરું છું અને મારા વડીલો તો ગોવા સુધી જઈ આવ્યા છે. એટલે અવારનવાર કાર્યક્રમ કરતા રહે છે અને મને ડોનરો બી ખૂબ મળે છે. અમને પૈસેથી કંઈ મળતું નથી, મને કોઈ ચેરિટી પૈસાથી નથી કરતું, બધું અનાજ આપી જાય, પછી ગિફ્ટ આપી જાય અને અમને સંસ્થાને કોઈ ગવર્મેન્ટનું ફંડ નથી મળતું. જે બી ફંડ છે, જે આ ડોનેશન કાં તો આ ટ્રસ્ટીઓ કરતા હોય, બાકી કોઈ એવું ફંડ નથી બહારથી ગવર્મેન્ટ આપતું હોય કે ભાઈ આ લોકોને 25% કે રાહત મળતી હોય, એવું બધું હોતું નથી. એટલે હું વડીલ સંસ્થાને દ્વારા આ અપીલ કરવા માંગુ છું કે અમને છે ને લાઇટ બિલ બી, દૂધનો ખર્ચો, શાકભાજી બધું અમારે ભોગવવું પડે છે. જે એ લોકોનું મેડિકલ બી અમે અહીંયાથી પ્રોવાઈડ કરીએ છીએ. 15 દિવસે એક ડૉક્ટર આવે છે, બીજા 15 દિવસે બીજા ડૉક્ટર આવે છે, તો અમે ડૉક્ટરને પણ વિઝિટિંગ ચાર્જ આપીએ છીએ. અમે કોઈની પાસે ફ્રી સેવા નથી કરતા. અને તમને એક નવાઈની વાત લાગશે કે અમારા આખા દિવસમાં 18 સ્ટાફ છે, કર્મચારી, જે આ લોકોને ટેક કોઈ બી તમે વડી દર વર્ષે એડવોકેટ છું અને હવે દિવાળી આવી રહી છે, દશેરો ગયો છે, તો દશેરામાં અમે ખૂબ ગરબા રમ્યા છે અને એના નિમિત્તે આપણે ગુજરાતીની કહેવત છે કે અમે લાણી આપીએ, પણ આપણે લાણી સ્ટીલની નથી આપતા, આપણે એક વોચર બોચર આપી છે, જે આના ડોનર છે કિશોરભાઈ પટેલ, જે આટલા એક સચિન ઇન્ડસ્ટ્રીના પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું છે અને એ પોતે ખૂબ પોતાનું નામ જાહેર કરવા ના માંગતા હતા અને આપવા પણ ના માંગતા હતા, પણ મારી એક ડ્યુટી થવાય કે આપણે એમના હતી એમનું હાથે આપવું જોઈએ, પણ એ આવી ન શક્યા અને હું એમનું જે ડોનેશન હતું તે હું આ લોકોને સુપ્રત કરું છું. જય હિન્દ.